જય ગુરુ મહારાજ બધાને, કેમ છો બધા મજામાં ને? તો આજે આપણે બનાવવાની છે ભરેલા રીંગણાની રેસીપી. સૌથી પહેલાં આપણે રીંગણા આવી રીતે કાપવાના છે, આવી રીતે. તો તમે જોઈ લેજો અને પછી આપણે આ બધું તૈયાર કર્યું જોઈશું. આ છે મરચાં, આ છે ખાંડેલા ગાંઠિયા, આ છે ખાંડેલા શિંગદાણા, આ છે સફેદ તલ, આ છે લસણ આદું, આ છે ટમેટાં, આ છે લીલા ધાણા અને આ છે મરચાં અને ફૂલબાદિયા.
તો મારા મમ્મી બનાવે છે રસોડામાં રીંગણાનું શાક, તો જોઈએ. તો સૌથી પહેલાં કરે છે ગેસ ચાલુ અને પછી મૂકી છે કઢાઈ. હવે એમાં નાખે છે થોડુંક તેલ અને આ બધા છે વઘાર તેનો. તો નાખે છે તેલ, જુઓ.
આવી રીતે રીંગણા તળાઈ ગયા છે, તો હવે મરચાં નાખી દઈએ. કેમ કે પહેલાં મરચાં ન નાખી, નકર વધારે ચડી જાય. ઘડીક વાર આવી ધીમા ગેસે ચડવા દઈએ. હવે આપણા રીંગણા તરી અને તૈયાર થઈ ગયા છે, તો ચાલો હવે ડીશમાં કાઢી લઈએ. આવી રીતે બધાને કાઢી લઈએ. તો આવી રીતે બધા કાઢી અને તૈયાર થઈ ગયા છે. તો હવે આને પછી વઘારી નાખીએ. હાલો, તો આપણે હવે રીંગણાનો વઘાર કરી લઈએ. તો તેલ ઊનું થઈ ગયું છે, તો પહેલાં થોડી હિંગ નાખી દઈએ. હિંગ નાખી દીધી છે. હવે આપણે મરચાં મરચાં નાખી દઈએ, તમાલપત્ર, આ ફૂલબાદિયા, સ્વાદ આવે ને સારો. પછી થોડા શિંગદાણા નાખી દઈએ. આવી રીતે શિંગદાણા નાખી અને થોડા હલાવતા રહીએ એટલે શિંગદાણા શેકાઈ જાય. હવે થોડા સફેદ તલ નાખી દઈએ. તલ નાખી અને આવી રીતે ફૂટવા દઈએ ધીમા ગેસે. હવે નાખી દઈએ લસણ અને આદું. લસણ અને આદું નાખી દીધું છે, તો થોડી વાર હલાવીએ. હવે નાખી દઈએ ટમેટાં.
આવી રીતે બધા ટમેટા નાખી અને બધાને મિક્સિંગ કરી નાખી. હવે ટમેટા ચડી જાય ત્યાં સુધી હલાવવાનું. હાલો, હવે આપણા ટમેટા ચડી ગયા છે મસ્ત મજાના. તો હવે થોડું મીઠું નાખી દઈએ, પછી થોડીક હળદર નાખી દઈએ. મીઠું અને હળદર નાખીને હલાવી નાખીએ. હવે થોડો મસાલો નાખી દઈએ, એક ચમચી મસાલો નાખી દઈએ. હવે અંદર ગાંઠિયા નાખી દઈએ, થોડોક ગરમ મસાલો નાખી દઈએ. હવે આને હલાવી નાખીએ બધું. સરસ મજાનું હલાવીને થઈ ગયું છે. તો હવે થોડુંક પાણી નાખી દઈએ, અડધો કરસીયો પાણી નાખી દઈએ. હવે ઘડીક રહેવા દઈએ. તો હવે આ પાણી ઉકળીને તૈયાર થઈ ગયું છે. તો હવે રીંગણા નાખી દઈએ. રીંગણા નાખી અને આવી રીતે હલાવી અને ઘડીક ચડવા દઈએ. ધીમા ગેસે ઘડીક ચડવા દઈએ, થાળી ઢાંકી દઈએ.
તો આપણું રીંગણાની રેસીપીનું શાક ચડવા મૂક્યું છે. ધીમા ગેસે ચડવા દઈએ, જેથી કરીને આપણે શાક ભરે નહીં. હવે મૂકે છે મારા મમ્મી થાળી. થોડીક વાર ચડે, ચડવા દઈએ થોડીક વાર. ચાલો તો આપણું શાક તૈયાર થયું કે નહીં જોઈ લઈએ ખોલીને. અને મમ્મી નાખી દેશે. આ છે ખાંડ અને આ છે લીંબુ ને આ ધાણા. જોવે શાક થઈ ગયું છે આવું.
શાક મસ્ત બનીને તૈયાર થઈ ગયું છે. તો હવે નાખી દઈએ લીંબુ. પહેલાં આપણે અડધું લીંબુ નાખી દઈએ, હવે થોડીક ખાંડ નાખી દઈએ,
જેથી કરીને શાક આપણું સ્વાદમાં સારું થાય.
તો હાલો હવે લીલા ધાણા અંદર નાખી દઈએ, સ્વાદ સારો આવે.
તો આપણું આપણું શાક બનીને થઈ ગયું છે રેડી. તો હવે આપણે થોડું સડે એટલે ગેસ બંધ કરી દઈએ. તો બંધ કરી દઈએ. જોઈ શકો છો, શાક બનીને થઈ ગયું છે રેડી મસ્તનું. તમે પણ ટ્રાય કરજો. જોઈ શકો છો, આપણું મસ્ત મજાનું શાક બનીને તૈયાર થઈ ગયું છે. જોતાં જ મોઢામાં પાણી આવી જાય એવું. તો તમે પણ એકવાર ઘરે જરૂરથી તૈયાર કરજો, જેથી કરીને મજા આવે શાક ખાવાની.
અમારું રીંગણાનું શાક ગમ્યું હોય તો કોમેન્ટમાં જરૂરથી કહેજો. અમારી ચેનલને લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો. ફરી મળીશું બીજા વિડીયોમાં.